નવસારી જિલ્લાના ડાભેલ ગ્રામપંચાયતમાં આધારકાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. નવસારીના ડાભેલ ગામે તારીખ 9/4/2025ના રોજ સવારે 11 કલાકથી લઈ સાંજે 4 વાગ્યા સુધી ડાભેલ ગામના સરપંચ તથા સામાજિક કાર્યકર જાવેદ પટેલ દ્વારા અગત્યના દસ્તાવેજ તરીકે ઉપયોગમાં આવતા આધાર કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ડાભેલ ગ્રામવાસીઓએ લાભ લીધો. આજે આધાર કાર્ડ વગર કોઈ કામ આગળ વધતું નથી. શાળાના બાળકોને આંગણવાડીમાં દાખલ કરો ત્યારથી આધાર કાર્ડની જરૂરિયાત ઊભી થતી હોય છે. શાળામાં નામ દાખલ કરવા, બેંકમાં ખાતું ખોલાવવા, તમામ સરકારી યોજનાઓના લાભ આધાર કાર્ડ ખૂબ જ જરૂરી ડોક્યુમેન્ટ છે. ગ્રામવાસીઓને પડતી પારાવાર મુશ્કેલીને ધ્યાનમાં રાખી ડાભેલ ગ્રામ પંચાયતના લોકોને પડતી મુશ્કેલી દૂર કરાવવા આશ્રયથી ઘર આંગણે નાના બાળકો તેમજ 5 વર્ષથી ઉપરના તમામ બાળકો, વડીલો, માતા અને બહેનોના 45થી વધુ આધાર કાર્ડમાં સુધારો વધારો, ફિગર અપડેટ અને મોબાઈલ નંબર લિંક સરકારના નિયમ અનુસાર ફ્રી લઈ અપડેટ કરી આપવામાં આવ્યા હતા. TV 18 news network સાથે રિપોર્ટર રસિક રાણા, નવસારી.